ભાવનગર જિલ્લાના મહુવા ખાતે એ અંશુલ જૈન તેમજ મહુવા ટાઉન પોલીસે એક કરોડ દસ લાખના મુદ્દામાલ સાથે ઇંગ્લિશ દારૂનો મહુવા ડિવિઝનનો અત્યાર સુધીનો સૌથી મોટો વિદેશી દારૂની જથ્થો ઝડપી પાડ્યો છે મહુવાના ભવાનીનગર લાલ ખાંભા વિસ્તારમાં વિષ્ણુ ગુજરીયા નામના એક વ્યક્તિની જગ્યામાં વિદેશી દારૂનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હોય અને દારૂનું કટિંગ થવાનું છે તેવી મળેલી બાતમીના આધારે અંશુલ જૈન અને તેમની ટીમ દ્વારા આ વિસ્તારમાં રેડ કરતા સ્થળ પરથી તેર અલગ અલગ બ્રાન્ડની નંગની દારૂની બોટલો ભરેલી પેટીઓ મળી આવી હતી તેમજ સ્થળ પર ચાર આરોપીઓને ઝડપી પાડે એકસઠ લાખ રૂપિયાનો વિદેશી દારૂ બિયરનો જથ્થો તેમજ અડતાલીસ લાખ રૂપિયાના બાર વાહનો મળી કુલ એક કરોડ દસ લાખનો મુદ્દામાલ કબજે કરી આ બનાવમાં વધુ તપાસ હાથ ધરી હતી આટલો જૂજ માત્રામાં દારૂનો જથ્થો અહીં કેવી રીતે લાવવામાં આવ્યો

એમને બાતમી મળેલ કે ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલ છે જેની ખરાઈ કરતાં અને સર્ચ ઓપરેશન ઓર્ગનાઇઝ કરવામાં આવ્યું જે બાતમીના આધારે સવારે ભવાની નગર વિસ્તારમાં લાલખાંભા વિસ્તારમાં આવેલ વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરીયાની પતરાની શેડવાલી જગ્યામાં સરકારી પંચો સાથે પહોંચતા ત્યાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો પકડવામાં આવેલ છે જેમ જેમાં સ્થળ ઉપરથી ચાર આરોપી પણ પકડી પકડી લેવામાં આવેલ છે જેનું નામ છે વિષ્ણુભાઈ નાથાભાઈ ભુજરિયા મુર્તુજાભાઈ અસ્કરભાઈ ચોકવાલા વિજયભાઈ છનાભાઈ કવાડ ત્રણે રહે મહુઆ અને ચોથું છે દશરથભાઈ કાનજીભાઈ શિયાળ મૂલ રહે રાજુલા લીલા અમરેલી આ ચારની ધરપકડ કરવામાં આવી છે અને સ્થળ ઉપરથી ટોટલ જે કુલ મુદ્દામાલ છે નાની મોટી બોટલો ગણીને કુલ ત્રેવીસ હજાર ચારસો અસી નંગ બોટલ અને આઠસો ચુરાણું નંગ દારૂનો પેટીનો એક મોટો જથ્થો કબજે લેવામાં આવેલ છે જેની કુલ કિંમત એકસઠ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્યાવીસ રૂપિયા છે આ સિવાય સ્થળ ઉપરથી બાર વાહનો કબજે લેવામાં આવેલ છે જેમાં એક આઈશર ટ્રક છે ત્રણ સ્વિફ્ટ ગાડી છે એક ઇકો ગાડી છે બે બોલેરો છે બે અશોક લેલેન્ડ ડોસ છે અને ત્રણ મોટરસાયકલ છે જેની કુલ કિંમત અડતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા છે આ સિવાય આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ કબજા લેવામાં આવેલ છે જેની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા છે ટોટલ કુલ મુદ્દામાલ જે કબજે લેવામાં આવ્યું છે એની કિંમત એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા છે અને આ કેસ જે છે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ટીમ દ્વારા સફળ તરીકેથી કરવામાં આવ્યું છે અને હાલ સુધી મહુવા ડિવિઝનનો આ સૌથી મોટો કેસ છે એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે વિસ્તારમાં ચાલતી હોય એના વિરુદ્ધ મહુવા ડિવિઝન પોલીસ તરફથી અને ભાવનગર જિલ્લા પોલીસ તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કેસમાં પણ આગળની તપાસ હાથ ધરવામાં આવ્યું છે જે જેટલા પણ આરોપીઓ આ ગુના સાથે સંકળાયેલા છે એની ધરપકડ કરવામાં આવે છે જે માલ છે એ નાની મોટી બોટલો અલગ અલગ જગ્યાની છે અમુક જે માલ છે પંજાબ બાજુનો છે અમુક મહારાષ્ટ્ર અને દમણ દિવ બાજુનો છે તો એના માલની ખરાઈ કરીને એના જે એન્ડ સુધી પહોંચવામાં આવશે